એ ફૂલીની ઘડિયાળ બાંધનારો બીજે લગન નહીં કરે, ફૂલીએ પ્રેમ એવો કર્યો છે બીજે ફેરા નહીં ફરે, ફૂલીએ પ્રેમ એવો કર્યો છે બીજે ફેરા નહીં કરે. અસલ મજાની રીલ ઉતરી ગઈ.
હે, આ બધું તારું હવે બંધ કર તો સારું છે હો.
હવે છે કા
એ બધું મને નથી ગમતું. હરોજ જોવું ત્યારે વિડિયા જ ઉતારતી હોત, ગામના વાતું કરે છે.
એ મારે છે ને ફેમસ થવું છે ઇન્સ્ટામાં, છે ને બધી બયું ફેમસ થાય છે, મારે થવું છે. મેં કીધું ને.
ફોન લઈ લઈશ હો હું. ફોન અડવા નહીં જડે પછી ન કહેતી. તને શોખુન છટ કહું છું, હવે શ્યાય વિડિયો ઉતારતી નહીં ઇન્સ્ટા બિસ્ટામ ક્યાંય.
ના, હું ઉતારવાની છું, મેં તમને કીધું ને. હું જાઉં છું ઓલા જાડિયાર વિડિયો ઉતારવા.
એ પણ શ્યાય જામન તું
ના, મારે જવું જ છે.
બોલો, આનું મારે શું કરવું?
એટલે આ ફૂલી ભાઈ બી હવે ક્યારે આવશે? મારે એક વિડિયો ચડાવવાનો ઇન્સ્ટાગ્રામમાં એની હારે.
હે જાડિયા, પણ થોડી ભાઈ તને એલી એલી હાલે નાતી ગઈ છે.
અલ્યા ના, એ ગધાડા એવું કાંઈ નથી, ઈ તો ખાલી હેને આમ વિડિયો બનાવવા હારે આવે હે.
હા, એક દી તો બથોડા ફરતો હાસુ.
અલ્યા ના, અલ્યા એવું કાંઈ નથી. આમ તો એવા વિડિયો બનાવીને તો જ અત્યારે હાલે છે, સમજાણું?
હા, આયા.
આ જાડિયા, આપણે વિડિયો ન ઉતારવાના?
ઉતારવાના જ છે, હું તમારી જ વાટ જોઉં છું.
એ હું તને શું કહું છું, આપણા વિડિયો હાલે છે કે ના હાલતા?
બધા વિડિયો મિલિયનમાં વહી ગયા.
મિલિયનમાં જાય છે ને, આપણે ફેમસ થઈ જવું છે.
તો
હાલ આપણે એક વિડિયો ઉતારી.
બનાવો બનાવો, હાલો.
મને વિડિયો ઉતારવાનો કેટલો શોખ છે તને ખબર છે?
હા તે હારું, હાલો, હારી એકાદી રીલ ગોતો,
એ સારું ગમતું માખણ લેવા હું તો અમૂલ ડેરી ગઈ, હું તો અમૂલ ડેરી ગઈ, મારું પાકીટ ભૂલી આવી, I am very very sorry Kana તને ભૂલી ગઈ. આ કેવો છે વિડિયો? શેર કરી ગાયો કા.
શું કરવું આ બાયડીને? બોલો, મને હારતી નથી. ગામના બધા મને કહે છે કે તારી બાયડી આવી, તારી બાયડી આવી. મારે કીનું સાંભળવું? અને આ મને હારે નહીં, શું કરવું? સાડિયાની નારે વિડિયો ઉતારે, ગમી નારે વિડિયો ઉતારે, બોલો શું કરવું? હવે મારે કંઈ કરવું જ જોઈશે. લાય જાડિયાની પાસે જવા દે. મારે ત્યાં જોયું ન જાતું, શું કરવું?
આ જાડિયા, હું તને શું કહું છું, મેં એક રીલ ઉતારી, હવે એક તું ઉતાર.
મારા ફોનમાં ઉતારું.
હા
હાલો, રોલિંગ કેમેરા એક્શન. કે ગોરી તારી ઊંચી રે મેળીને ઊંચા મોલ, કે નારે નારે હું ના આવું, કે નારે નારે હું ના આવું.
એ આ વિડિયો વિડિયો ઉતારવાનું બંધ કરી દીજો. એ મેં તને ના ના પડી આવડાના વિડિયો નહીં ઉતારવાનો.
આ જાડિયા, હું તને શું કહું છું, તું મૂંગો રે.
તમને આવવાનું કોને કીધું ભાઈ?
મને આ બધું નથી પસંદ. અને આમ જો તમારા વિડિયો ઉતારો હો ને, ગામમાં બધે મારે સાંભળવું પડે. બધા એમ કે છે કે ઝાડિયાની બાયડી છે કે તારી બાયડી છે?
એ મગન ભૈલા, હા ભાઈ, તું જેવું ઊંધું વિચારેસ ને એવું કાંઈ નથી. અમે ખાલી વિડિયો બનાવી છીએ અને ભલામણા ફેમસ થઈ જઈશું ને તો શ્યાય કામે નહીં જવું પડે અને રૂપિયા આવશે નકરા.
નથી થવું ફેમસ, નથી થવું હો. હાલે તું કઈ નીકળ, નથી ઉતારવા.
એ હું કાંઈ ના ખાવાની, મારે છે ને ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થવું છે, જે કેટલા બધા વિડિયો ઉતારવાના છે. ઉપડો ખરે,
કાંઈ વાંધો નહીં, ઉતારો ઉતારો, હું જોઈ લઉં તમને.
એ ફૂલી ભાઈ, મગનો ગયો હે, હવે કાંઈ કરશે નહીં ને?
એને કાંઈ ન થાય તો તમ તાર વિડિયો ઉતાર. આ બીજી રીલ બનાય,
ગીતે ભૂલી ગયો.
હા યાદ કર બીજું.
કે સાહેબ હમણાંથી ને કઈ કેસ નથી આવતો કા?
કેસ ની ખોળે બોલો, નિરાતે ઊભું નથી રહેવાતું. શાંતિ થતા શાંતિ મળે તો બેહાય, સમજ્યા?
પણ એવું છે સાહેબ, કેસ આવે ને તો થોડે થોડી થાય ને તો મારું પેટ ઓછું થઈ જાય થોડું.
એવું છે.
હા,
એમ કરો, ધોડા ધોડ જાવ અને છા લેતા આવો, જાવ.
પણ સાહેબ એ સાયની દુકાન કેટલી બધી આગી છે, ગામ બહાર છે એ તો.
કાં કેમ થાય તો તો શાંતિ ઉભા રહ્યો કે નહીં?
આ ઉભો રહો.
કેસ ન આવતો વા, આ નિરાત બેહવા મળે ઈ ન વિચારતા.
સાહેબ એક કેસ લખો જલ્દી,
હા, શું છે?
મારી બાયડીની શેરતી કરે છે.
હે, શું વાત કરે?
હા હા, એ મારા ગામના છે, એક જાડિયો અને એક બાડિયો.
કોણ? રાડિયો ને બાડિયો શેડતી કરે તારી વહુની?
હા હા હા, અને બજારમાં ખુલ્યા.
અરે બાપ રે, ન હોય.
હા, તમે આ બેઠા બેઠા શું કરો છો નકરા?
એ ડ્યુટી કરી તારા બાપ.
તો મેં કીધો ને એ કેસ છે પાછો ન પડવો જોઈએ.
અરે સાંભળા વગર નાખું, શા છે દેખાડ? હાલ હાલ,
હાલો હાલો, સમજો મારી મારી તોડ નાખ્યો.
આ તું દેખાડ ને હાલ.
હા ફુલી ભાભી, હવે એક મારી યાર વિડિયો ઉતારો ને.
હાલો હરખારી જો.
એ આ
એ મને લઈ જા લઈ જા ને લઈ જા, મને લઈ જા ને તારી સંગત તારા વિના ગમતું નથી.
સાહેબ જોયું ને, જોયું ને, જો પેલી મારી બાયડી છે અને આ બે રહી હરોજીની અરે આમ કરે છે.
હે લે, હું શરતી કરો હે વહુની?
સાહેબ મારી વાત સાંભળો, હું કાંઈ શેરતી કરતો નથી. આ એની વહુ મારી પાસે આવે છે, મને કે વિડિયો બનાવો, હું બનાવું છું.
સાહેબ ઉભા રહ્યો, તમે એની યાર વાત ન કરો, મારી યાર વાત કરો.
સાહેબ
કેસમાં શું છે?
એ સાને લખાયો છે કે મારી વહુની શરતી કરે આવડા. હે હમ
એ સાહેબ એવું કાંઈ નથી, અમારે છે ને ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થવું છે ને એટલે અમારે ફેમસ હાટું વિડિયો ઉતારી છે.
વિડિયો બનાવો.
હા,
સાહેબ તમે મેં કીધું એમ ઓલા બેન ધોઈ નાખો.
અને આમાં ધણી બોલે ને હાવ ખોટું છે, આ કાંઈ શેરતી ન કરતા.
હે લે,
ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ, હું તમને વિડિયો દેખાડું. આમાં તમને એક વિડિયો ખરાબ દેખાય તો મને કીજો.
એટલે વિડીયોમાં કઈ વાંધો નથી.
સાહેબ એ હરોજ શેરથી કરતો મને બધી ખબર છે,
અને સાહેબ, હું મારો વિડિયો ઉતારું ને એ હું મારી મરજીથી જ ઉતારું છું.
હે લે, ખોટા આવે કેસ આ બધા, હે ખોટા કેસ લખવાના ખોટા.
પણ એ મારે નથી ઉતારવા દેવા સાહેબ. ખોટો નથી સાહેબ, મારે નથી, મને પોહાતું જ નથી, તોય ઉતારે, હું ના પાડું તોય.
હે ઇન મરજીથી ઉતારે હે કે નહીં? હે તો કહું તું આગળ આગળ. હે હે
ઓય મારી મારી બાપા.
હવે આવો કોઈ દી ખોટો કેસ લખાયો ને સાંભળા બગાડ નાખી. શું જેલમાં ઠોકી જાય? જોઈ હે ને જેલ? હે હાલો જમાત.
જાડિયા મંગળ માર્યો,
કા કાંઈ હેલું ન હેલું ને? હવે આમ ઘરે જઈને ગોદડું ઓઢીને હુઈ જા સાનમાનો. બાકી હું વિડિયો ઉતારીશ જ તે. હોઈ જા. હાલ જાડી, આપણે એક રીલ બનાવી.
મગન માર્યો.
હવે તું બના.
ઓલી બગાડ નાખી હતી હતી એની પાછી બનાવું.
હાલ.
કે ગોરી તારી ઊંચી રે મેડીને ઊંચા મોલ, કે નારે નારે હું ના આવું, કે નારે નારે હું ના આવું ગોરી તારે કાજ.